નેવ્યાસીમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે પીએમ માલગઢ પે કેન્દ્ર શાળામાં રાષ્ટ્રીય પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આજે શાળાના બાળકો અને શિક્ષકો દ્વારા ગામમાં પ્રભાત ફેરી નીકાળવામાં આવી, ત્યારે આવેલ તમામ મહેમાનનું આચાર્ય દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને બાલિકાઓ દ્વારા પુષ્પગુચ્છથી આવેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આવેલ મહેમાનો દ્વારા ધ્વજ ફરકાવવામાં આવ્યો. શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું અને બાલવાટિકાના બાળકો દ્વારા સરસ મજાનું કૃષ્ણ ભગવાનનું ગીત રજૂ કરવામાં આવ્યું હતું. નાની બાળાઓ દ્વારા બધાને મુક્ત મંત્રમુગ્ધ કરે તેવી વાર્તા રજૂ કરવામાં આવી હતી અને દાતાઓએ આપેલ દાનની વિગતો આપી હતી અને દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના આચાર્ય દ્વારા ઉદ્બોધન આપવામાં આવ્યું. બાળકો દ્વારા સરસ મજાની સ્પીચ આપવામાં આવી હતી. એસએમસી અધ્યક્ષ દ્વારા શાળાના વિકાસ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં પીકે શિક્ષક દ્વારા પરેડ પણ કરાવવામાં આવી હતી. ત્યારબાદ દાતાઓએ આપેલી પ્રસાદીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. છેલ્લે રાષ્ટ્રગીતનું ગાન કરીને આ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.